આ આ બધી આ બધી શરતો આપણા માટે બતાવી છે કે પૃથ્વીની પ્રદક્ષિણા કરવી એ કોણ કરી શકે? જેનીમાં બુદ્ધિ હોય તે. અને લગ્નનું જીવન કોણ પાર કરી શકે, પોતે વેઠી શકે કે નિભાવી શકે? લગ્નને કોણ નિભાવી શકે? જેનામાં બુદ્ધિ હોય તે. હા, એટલે પહેલા જ બતાવ્યું છે મા ભવાની કે જેનામાં બુદ્ધિ હશે ને તે લગ્ન કરવાને લાયક છે. બાકી બુદ્ધિ વગરના એ લગ્ન કરવા નહીં. બુદ્ધિ વગરના કોણ છે? કે જે આત્મહત્યા કરી લે છે અડધે રસ્તે. હા, એવા એવા બુદ્ધિ વગરના માટે લગ્ન નથી. એને લગ્ન ન કરાય, કોઈની દીકરીને દુખી ન કરાય. હા, જે અડધા જીવનમાં ઘર છોડીને નીકળી જાય છે ને, હમણાં હમણાં તો બહુ એવા પ્રસંગ મેં સાંભળ્યા છે, ઘર છોડીને જતા રહે, કઈ કારણ વગર ઘર છોડીને જતા રહે અને પાછા થોડા દિવસે પાછા આવે, ફરી ફરીને, હે ફરી ફરીને પાછા આવે. એમ જ ગયો તો એમ કે અરે ભાઈ એમ ન જવાય, તારા ઘરે આ બેન છે એમને એટક આવી જાય, અને અમારા જેવા સોસાયટીમાં વાત સાંભળે ને તો અમને બી એટક આવી જાય કે હારું આ આ કળિયુગ કેવો કે ગામમાં ઘર છોડી છોડીને લોકો જવા માંડે છે. અમારા ગામમાં અમારી સોસાયટીમાં આવા પ્રસંગો બનવા માંડ્યા છે. માણસો સ્વિચ ઓફ ફોન કરીને ઘેર મૂકી જાય, પહેરેલા કપડે નીકળી જાય. પછી કંઈક મેં તો બાધા રાખેલી હતી ને સાંઈ બાબાની, એટલે શિરડી ગયો હતો, અને અઠવાડિયે પછી એને હોદવા જાય ત્યારે ત્યાંથી લઈને આવે. અરે આ ભાઈ તારામાં બુદ્ધિ નહોતી તો સંસાર શું કરવા માંડ્યો? અને સંસાર માંડ્યો તો માંડ્યો, પણ સોસાયટીમાં શું કરવા વસ્યો? મારા જેવા સાંભળે એટલે બે દિવસ મને ઊંઘ ના આવે કે આ ભાઈ ક્યાં ગયો હશે. હા, એટલે અહીંયા ભગવાને બતાવ્યું છે મા ભવાનીએ કે તમારામાં બુદ્ધિ હોય ને તો જ સંસાર માંડવાનો, કારણ કે સંસાર કરવો ને એ સંન્યાસ લેવા કરતા અઘરું કામ છે. એમને એમ સંસારી નથી બનાતું. હા, અને સંસારી બનીને તમે સાધુ જીવન જીવી શકો છો. હા, મેં કાલે જ કીધું હતું ને કે પેન્ટ શર્ટ પહેરેલા સજ્જનો સાધુઓ હોય છે સમય આપણા જીવનમાં, આપણા સંસારમાં. એકલા સાધુઓ ભગવા પહેરે એને સાધુ ન કહેવાય. હા, સમાજમાં અમુક એવા હોય છે જે પેન્ટ શર્ટ પહેરતા હોય, જીન્સ પહેરતા હોય, પણ સાધુ હોય, એને પ્રણામ કરાય.